નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના ઝાલોદ નગર વાલ્મિકી સમાજ દ્વારા સાંઈબાબા મંદિરનો સાતમો તેમજ શ્રીકૃષ્ણ, બળિયાદેવ, શીતળા માતા મંદિરનો બીજો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. ઝાલોદ નગરમાં વાલ્મિકી સમાજ દ્વારા પંચશીલ સોસાયટી સામે આવેલ સાંઈબાબા મંદિરનો સાતમો પાટોત્સવ તેમજ શ્રીકૃષ્ણ, બળિયાદેવ, શીતળા માતા મંદિરનો બીજો પાટોત્સવ ધામધૂમથી ધાર્મિક વિધિ મુજબ ઉજવવામાં આવ્યો હતો. પાટોત્સવ નિમિત્તે મંદિરે વિશેષ પૂજા હવનનું આયોજન કરવામાં આવેલ હતું. વિશેષ પૂજા અર્ચનાનો લાભ લેવા વાલ્મિકી સમાજના લોકો તેમજ નગરજનો મોટા પ્રમાણમાં ઉમટી પડેલ હતા. પાટોત્સવ નિમિત્તે આખું મંદિર પરિસર પુષ્પોથી સજાવી દેવામાં આવ્યું હતું. વિશેષ પૂજા અર્ચના હવન પછી વાલ્મિકી સમાજના લોકો દ્વારા નગરના વિવિધ માર્ગો પર ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા દરમિયાન દરેક સમાજના લોકો દ્વારા ભગવાનની શોભાયાત્રાનું સ્વાગત પુષ્પ તેમજ અબીલ ગુલાલ સાથે માર્ગો પર સ્વાગત કરવામાં આવેલ હતું. શોભાયાત્રામાં ધાર્મિક ભજન, રાસ, ગરબા, ડીજે દ્વારા વગાડવામાં આવેલ હતા. આ શોભાયાત્રામાં જોડાયેલ દરેક લોકો ભજનની ધૂન પર નાચતા ઝૂમતા જોવા મળેલ હતા તેમજ વિવિધ વિસ્તારોમાં ગરબાની રમઝટ પણ ખેલૈયાઓ દ્વારા કરવામાં આવી હતી. આ શોભાયાત્રા નગરમાં વિવિધ માર્ગો પર ફરી સાઈ મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. છેલ્લે ત્યાં ઉપસ્થિત સૌ લોકો દ્વારા મહાઆરતી કરવામાં આવી હતી. સમગ્ર આયોજન વાલ્મિકી સમાજની સાઈ સમિતિ મિત્ર મંડળ દ્વારા કરવામાં આવેલ હતું.